ને.
મારે આ જોબ છોડી દેવી, આખા ઘરકામ. આ નોકરી મને નથી ગમતી, પણ કરવી પડે.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. તો સવારમાં ઉઠી ને નાસ્તો પાણી પણ કરી લીધું અને નાઈ પણ લીધા. આપણે તો ધ્રુવેશભાઈ પણ નાઈ લીધા. અને આજ સરલા અત્યારે જો અહીંયા બાજરાનું દહીણું કરે છે.
દહીંનું કરવું, પછી આપણે ના
ને પછી ના હે એ વાહી છે હજી.
કઈ નહીં, વાહી નથી કઈ હો. એ તો કઈ કામ કરતી હોય તો અત્યારમાં નાઈ લે તો કામ કઈ કરી લે.
એ વાહી છે ને હું ધ્રુવેશ નાઈ લીધા ને ધ્રુવેશભાઈ છે લેસન કરે અટાણે.
ભલે ભલે.
આવો.
ધ્રુવેશભાઈ લેસન કરે છે ને આ જો નવું ટી શર્ટ ને નવો લેંઘો પહેરી લીધો અહીંયા. પહેરી લીધો ને
હા, નવ ટી શર્ટ ને નવ લેન.
કોડીનારથી કાલે લાવ્યા હતા, તમને બતાવ્યું હતું વિડીયોમાં. ધ્રુવેશભાઈના અક્ષર જો
હારા થાય છે.
હા થાય થોડા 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 થાય
હા,
અને સુધારી છે થોડા થોડા વધારે,
પછી હારા થઈ જાય.
પછી હારા થઈ જાય તો વાંધો નહીં.
હા,
ને વ્લોગમાં બને રહેજો.
એ તો આ ઝાખું ઝાખું છે ને, આ પેન્સિલ છે ને આગળ કાઢી નકર છે ને ઝાખું ઝાખું જ દેખાતું હતું બધું.
એમ હતું.
હા, એટલે ઝાખું ઝાખું દેખાય છે.
હા હા. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બના રહેજો આગળ વિડીયોમાં. આપણે જે ના કરીએ ઈ જ કરવાનું છે આપણે.
હે તારે જ કરવાનું છે દહીણા?
મારે આ જોબ છોડી દેવી, આખા ઘરકામ. આ નોકરી મને નથી ગમતી, પણ કરવી પડે.
ભલે. તો વાગવામાં છે 12:30 અને જમવાનું બની ગયું. જમવામાં છે રોટલા, પછી અહીંયા ચોળા બટેટાનું શાક, દાળ
ચોળા બટેટાનું શાક, દાળ ઢોકળું.
દાળ ઢોકળી.
ડોકલી આવી બાજુમાંથી પૂર્વીએ મોકલાવી, અને છાશ, મજેદાર મસાલો. અહીંયા સરલા શાક ભાત ખાય.
હાલો જમવા બધી બપોરા કરવા. મસ્ત મજાનું ઠંડી ઠંડી છાશ, મજા આવે
ઠંડી ઠંડી છાશ છે, મસ્ત લઈ આવ્યો તો હું ગામમાંથી. હાલો બધાય બપોરા કરવા.
બપોરા કરવા. અમૂલની છે મસ્ત.
તો સાંજના 4 વાગી ગયા છે ને ચા પીધો. આગળ થોડોક આરામ કરતા હતા ઘડી ને ચા પી ને નાસ્તો કર્યો થોડો ઘણો. સરલા અહીંયા ઓસાડ ને એ બધી સરખું કરે છે
બે ઢેરખો કરો.
બેડ.
આજ આપણી તબિયત થોડીક લૂઝ છે,
હા, સરલાની તબિયત થોડીક લૂઝ છે એટલે મજા નથી બહુ.
કામ તો કરવું પડે ને.
અને ધ્રુવશભાઈ રમવા ગયા છે એના દોસ્તાર સાથે. ક્રિકેટ રમવાનું ક્યારનો કહેતો હતો કે ક્રિકેટ રમવું, ક્રિકેટ રમવું. 3:30 વાગ્યાનો, 9 વાગ્યાનું લેસન કરવા બેઠો હતો, શેઠ 2 વાગે લેસન પૂરું થયું.
બહુ ધાંધ્યા કરે હો હમણાં. હાથો થઈ ગયો હાથો.
હે ને,
તો હું છે?
9 વાગ્યાનું લેસન કરવા બેઠો હતો, શેઠ 2-2:30 વાગે શેઠ પૂરું થયું.
હા,
તોય માન માન પૂરું કર્યું એને લેસન. એ
પપ્પાને બહુ.
પછી 3:30 વાગે પાછો ના આવ્યો હોય.
હે, હા, તો
હા, એ ગરમી થાય, મને ગરમી થાય કે પાછો ધ્રુવ સવારમાં સરલાઈને એવી રહ્યો હતો. પછી પાછો એ કે હવે નાઈને પછી કપડાં પહેરીને કે હવે હું જાઉં. હા, 3:30 વાગ્યાનો રમવું રમવું કરતો હતો.
રમવા ગયો તો
પછી તોય મેં રોક્યો કે 4 વાગે તડકો ઓછો થાય ને પછી જાજે.
તડકો ઓછો થાય પછી જાય તો હાલે.
એમ થઈ ગયું બધી.
તડકો ને ગરમી બાપા. હા
ને પછી ગયો 4 વાગે નાસ્તો ને ચા ને પી. બને વ્લોગમાં વાગવામાં ગયા છે 100 સાંજના. અને આપણે ધ્રુવશની રમવા જવાનો વિચાર છે કે કેસ કેસ રમવા હાલો. સરલા એ કપડાં હકલે છે.
હા, બોલાવે આવ્યો છો તમે.
અને ધ્રુવશભાઈ બોલાવે આવ્યો છો, બે વખત બોલાવી જોઈ.
હા, જાવ જાવ, રમો રમો રમો, બધા રમો.
તો બને રહેજો વ્લોગમાં.
વિડિયો બનાવેલા. થોડા કાકા રહો ને. હા, કરો. હું પાછળ વહી જાઉં. એ કે થોડા અંદર છો.
અહીં પી ગયો ને તું આગા ચાલ.
અહીંયા ત્રણે ત્રણ હુઈ ગયા ને ત્રણે ત્રણ ક્રિકેટ જોવા વળગી ગયા છે. હું જોઉં
મેચ છે વિરાટ કોહલી અને ધોની.
હે લા ધ્રુવીલ, હું જોઈશ?
યસ.
મેચ જોઉં? હા, મજા આવે?
IPL.
IPL જોશ? હે, મજા આવે તને આઈપીએલ જોવાની? એના બાપુજી પાસે ને એક એના પપ્પા ને બાપુજી ને બધી હુઈ ગયા ત્રણે ત્રણ. જોઉં કા?
પછી એક દી વરસાદ આવ્યો હતો, બધા ઝાડવા હલતા હતા, તુફાન હતો તે.
હા, ખબર છે ને રાતે કા?
વીજળી પડતી હતી વડવ્યા બાજુ એમ
હમ. હા.
અમે ઉતા હતા ને તો વીજળી પડી હતી મુંબઈથી.
હે હે,
શું થયું? લાશ
ફરવાઈ ગયો.
કાલનો વીડિયો આપણે કન્ટિન્યુ છે. તો આ સાથે અત્યારે વાગવામાં વાગ્યા છે 10 અને નળ આવ્યા હતા, પાણી ભર્યું, સરલા એને ધ્રુવંશે રેશન કરી લીધું. આ સાથે જ આ કાલનો વીડિયો આજે આપણે પૂરો કરીએ છીએ. અને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સાથે જ આપણે મળીશું નવા વીડિયો સાથે.